નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાજપે તાયફા પાછળ પાંચ વર્ષમાં એક કરોડ ને સત્તર લાખ રૂપિયાનો ખર્ચ કર્યો અને લોકાર્પણ અને ખાતમુહૂર્ત પાછળ પ્રજાના નાણાંનો વ્યય સબી ન ખરડાય એટલે સભામાં ખર્ચના પ્રશ્નોને દબાવી દેવાયા. ભાવનગર કોર્પોરેશનના શાસકો દ્વારા પ્રજાના નાણાંમાંથી છતાં નાનામાં નાના વિકાસ કામ કે સુવિધાઓના કામ માટે પણ પ્રસિદ્ધ પ્રસિદ્ધિ મેળવવાની તક ચૂકતા નથી. છેલ્લા પાંચ વર્ષમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત પાછળ કોર્પોરેશને એક કરોડ ને સત્તર લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે. કોર્પોરેશનના દ્વારા પ્રજાના નાણાંમાંથી સરકારી ગ્રાન્ટ કે સ્વભંડોળમાંથી શહેરમાં સુવિધાઓ ઊભી કરવામાં આવે છે, તેમજ મનોરંજન માટે સ્થળોનો વિકાસ કરવામાં આવે છે. એને પોતાના થકી થયેલું પ્રજાના પ્રજામાં પ્રતિપાદિત કરવા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાતા હોય છે. ઘણા કિસ્સાઓમાં તો નેતાઓની રાહમાં ને રાહમાં ખાતમુહૂર્તનો પાવડો મારવા પણ તંત્રને લાંબા સમય સુધી રાહ જોવી પડે છે. તો ઘણા વિકાસ કાર્યો કે સુવિધા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં લોકાર્પણના અભાવે પ્રજાને અર્પણ કરવામાં આવતી નથી. પરંતુ આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પાછળ છેલ્લા પાંચ વર્ષમાં એક કરોડને સત્તર લાખ રૂપિયાનો ખર્ચો કોર્પોરેશનને ધુંબો લગાવ્યો છે અને આ ખર્ચના આંકડા પણ વિપક્ષી સભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નના પ્રત્યુત્તરમાં કોર્પોરેશનના જુદા જુદા વિભાગોએ ઓન રેકોર્ડ આપ્યા છે. સસ્તી પ્રસિદ્ધિ મેળવવાની ભાજપની ઘેલછા સાધારણ સભામાં છતી ન થઈ જાય તે માટે પ્રશ્નોત્તરી કાળમાં લોકાર્પણ અને ખાતમુહૂર્તના ખર્ચ બાબતના પ્રશ્નને દબાવી દેવામાં આવ્યો હતો. પરંતુ પ્રજાના નાણાં આવા તાયફા પાછળ વ્યર્થ ખર્ચ કરવામાં આવે છે. હેક્સ ફાઇલ બિલ્ડિંગ ચાલીસ લાખ પાંચ ચાલીસ લાખ ત્રણ હજાર પાંચસો ને બાણું, રોશની બાવીસ લાખ સત્યાવીસ હજાર ઓગણએંસી, ડ્રેનેજ બાવીસો નેવું, ગાર્ડન નવ લાખ ત્રેવીસ હજાર નવસો પિસ્તાલીસ, સ્ટોર એકતાલીસ લાખ છપ્પન હજાર આઠસો ને પંચાણું, વોટરવર્ક્સ ત્રણ લાખ એકસઠ હજાર ત્રણસો ને ચોત્રીસ, કુલ ખર્ચ એક કરોડ સત્તર લાખ સાત હજાર ચારસો ને અડસઠ રૂપિયા. આવા જ તાયફા અને નામ કરોડોના જ, કરોડો સિવાય વાત જ નહીં કરવાની. ફલાણી જગ્યાએ આટલા કરોડ આપ્યા, ફલાણી જગ્યાએ આટલા કરોડ આપ્યા, ઓલી જગ્યાએ આટલા કરોડ ખર્ચ્યા, ઓલી જગ્યાએ આટલા કરોડનું ખાતમુહૂર્ત કર્યું, કરોડો સિવાય વાત જ નહીં કરવાની. લાખમાં તો કોઈ દી ક્યાંય વાત જ ન કરી. Botad Dastak news, L D Makwana, Botad.